એ બે પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો.
બે પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો.
કેમ છે પાલટી? મોજમાં ને? આજે છે કોલેજમાં નવરાત્રી, નાના છોકરાનો ઉત્સાહ તો જોવો. મને ગિફ્ટ પેકિંગ નું કામ સોંપી દીધું ને એલા આપણને ખબર ગિફ્ટ તો મળવાનું છે જ ને, એટલે નાખી દીધો બેગમાં એક એક. ત્રીસ ફૂટ ઉપર આવીને નીચેનો નજારો તો જોવો, અદ્ભુત છે. આનું વર્ણન કરી શકાય તો કોમેન્ટ કરી હાલો એક બે. તમારા ભાઈનો ફૂલ ફોકસ એટલે નાસ્તો, નાસ્તો એટલે હું. જાવે જાવ સેવ ખમણી ખાવા, નકર પૂરી થઈ જાય. એટલે આમ તો જો પાલટાને પ્રગતિ, ઘરે આવીને પપોડું ખાઈને હાંજ પડી ને પોગી જો ભાઈબંધના ઘરે મેચ જોવા. સોસાયટીમાં નવરાત્રીના ગ્રાઉન્ડમાં આવીને અંબે માની આરતી કરી નાખી અને સાટે દીધું ગ્રાઉન્ડમાં પાણી. સલાહ આપવા વાળા પોગી જાય મારી ઘોડા અહીંયા તો. જ્યારે મેચ હોય ત્યારે આ બે સાહેબનું ફૂલ ફોકસ મેચમાં જ હોય, જેમ કે આપણું નાસ્તામાં હોય એમ.
અમારે તો નોરતાની આખી અલગ જ મહેફિલ હોય છે. સાઈડમાં બેઠા બેઠા ઝીણી ઝીણી બાકા ઝીકી બોલા સિવાય અમારે તો કોઈ કામ ધંધો હોય જ નહીં. હા બાકા ઝીકી, હા. બધા હુઈ જાય એટલે ગ્રાઉન્ડમાં બાકા ઝીકી શરૂ. હા મોજ, હા. આવો જ વ્લોગ જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.